નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. તમામ દર્શકોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મકર સંક્રાંતિ એ હિન્દુઓનો મુખ્ય તહેવાર છે, કારણ કે આ દિવસે સૂર્ય ઉત્તરાયણ બનીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. ઋતુ પરિવર્તન પણ મકર સંક્રાંતિથી શરૂ થાય છે, તેથી સ્નાન અને દાન જેવા પવિત્ર કાર્યોને વિશેષ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિનો તહેવાર વિવિધ શહેરોમાં અલગ અલગ નામોથી ઉજવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી અન્ય દિવસો કરતાં અનેક ગણું ફળ મળે છે. આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિદેવને મળે છે અને શુક્ર પણ મકર સંક્રાંતિ પર ઉદય પામે છે અને તેના કારણે મકર સંક્રાંતિથી જ તમામ કાર્ય શરૂ થાય છે. મકર સંક્રાંતિથી જ ઋતુમાં પરિવર્તન શરૂ થાય છે અને પાનખરના સંકેતો દેખાવા લાગે છે. તેથી મકર સંક્રાંતિની તારીખ વિશે થોડી મૂંઝવણ છે. ચાલો જાણીએ. હિન્દુ કેલેન્ડર મુજબ 14 મીટર જાન્યુઆરીએ સૂર્ય ભગવાન રાત્રે 8:24 કલાકે મકર રાશિમાં પ્રવેશ કરશે અને ઉદય તિથિ 15 મીટર જાન્યુઆરીએ થશે. તેથી રાત્રિના પહેલા ભાગમાં સ્નાન અને અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ છે. તેથી તેને 14 મીટર જાન્યુઆરીએ બનાવશો નહીં. 15 જાન્યુઆરીએ ઉદય તિથિ શુભ મુહૂર્તના રોજ મકર સંક્રાંતિની ઉજવણી કરવી વધુ શુભ રહેશે. મકર સંક્રાંતિનો સમય 15 જાન્યુઆરીએ સવારે 7:15થી સાંજના 5:46 સુધીનો છે. આ સમયગાળા દરમિયાન તમે દાન કાર્ય કરી શકો છો, તે ખૂબ જ શુભ છે અને બપોરે 12:09થી 12 વાગ્યા સુધી અભિજીત મુહૂર્ત પણ છે અને વિજય મુહૂર્ત બપોરે 2:16થી 2:58 સુધી રહેશે. તેથી આ સમયે મકર સંક્રાંતિની સાથે ખરમાસ પણ સમાપ્ત થઈ જશે અને મકર રાશિમાં પ્રવેશતાની સાથે જ લગ્ન, મુંડન વગેરે જેવા તમામ શુભ કાર્યો અહીંથી શરૂ થઈ જશે. સંસ્કાર, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો અહીંથી શરૂ થશે. આ ઉત્સવમાં રહેવાના કારણે તમામ શુભ કાર્યો એક મહિના માટે બંધ રહેશે. વ્યક્તિએ શું દાન કરવું જોઈએ? આ તહેવારને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે અને આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવું, વ્રત રાખવું અને સૂર્યદેવની પૂજા કરવી એ ધાર્મિક વિધિઓ છે. તેનું વિશેષ મહત્વ છે અને આ દિવસે કરવામાં આવેલું દાન શાશ્વત પુણ્ય ફળ આપે છે. તેવી જ રીતે ભગવાન શનિદેવ માટે પણ પ્રકાશનું દાન કરવામાં આવે છે. તલ અને ગોળથી બનેલી મીઠાઈઓનું વિતરણ દાનમાં સામાન્ય બાબત છે.
આ દિવસે પતંગ પણ ઉડાડવામાં આવે છે અને મકરસંક્રાંતિની પૌરાણિક કથા: આ દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિદેવના ઘરે જાય છે. હવે શનિ મકર અને કુંભ રાશિના સ્વામી હોવાથી આ તહેવાર પિતા અને પુત્રની અનોખી મુલાકાત સાથે પણ જોડાયેલો છે. એક દંતકથા અનુસાર મકર સંક્રાંતિને રાક્ષસો પર ભગવાન વિષ્ણુના વિજય તરીકે પણ ઉજવવામાં આવે છે. તે એટલા માટે ઉજવવામાં આવે છે કારણ કે એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરના રાક્ષસોનો સંહાર કર્યો હતો, તેમના માથા કાપીને મંદિરના પર્વત પર દફનાવ્યા હતા અને ત્યારથી ભગવાન વિષ્ણુના આ વિજયને મકર સંક્રાંતિના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરવામાં આવે છે. ખાસ કરીને એવી 14 વસ્તુઓ છે જેનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. તો ચાલો જાણીએ વિગતવાર. સૌથી પહેલા તલનું દાન. તલનું દાન કરવાથી તમને અંતર્દશામાંથી રાહત મળે છે, તેનાથી તમારી બધી પરેશાની દૂર થાય છે. વહેલી સવારે ગોળનું દાન ન કરવું કારણ કે તે સૂર્ય સાથે સંબંધિત છે. આનું દાન કરવાથી તમારો સૂર્ય સુધરે છે. ખીચડીનું દાન કરવું એ સૌથી શુભ માનવામાં આવે છે, તેથી આ દિવસે તમે ખીચડી અને ધાબળાનું દાન પણ કરી શકો છો. ફરી એકવાર યાદ રાખો, તમે જે પણ ખીચડી બનાવો તેમાં કાળા તલ અવશ્ય ઉમેરશો. આ કરવું શુભ છે. રાહુ અને શનિ માટે આ ઉપાય છે. ઘીનું દાન કરવાથી કારકિર્દીમાં સફળતા મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શુક્ર માટે આ ઉપાય છે. ગાયોને લીલો ચારો ખવડાવો. આ બુધ અને શુક્ર બંનેને સુધારવાનો ઉપાય છે. આ દિવસે તેલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે કારણ કે તેલનું દાન કરવાથી તમારો શનિ આખા વર્ષ માટે સારું ફળ આપે છે અને આ દિવસે ગાયને ઘાસચારાની સાથે તેલનું દાન પણ કરવાનું કહેવામાં આવે છે. જો શક્ય હોય તો તમે તેલનું દાન પણ કરી શકો છો. તમે તેને સીધું દાન કરી શકો છો, એટલે કે તમે કોઈ પૂજારીને ગોળ, ઘી, નમક વગેરે આપી શકો છો. તમે રેવડી અને નમકનું નવું પેકેટ લાવીને દાન પણ કરી શકો છો. તેનાથી શુક્રમાં સુધારો થાય છે. 5 પ્રકારના અનાજનું દાન કરવામાં પણ પુણ્ય છે.
તમે ગરીબ લોકોને નવા કપડાં કે નવા ધાબળા વગેરેનું દાન ચોક્કસ કરી શકો છો. મિત્રો, મકરસંક્રાંતિના શુભ અવસર પર ગરીબોને શું ખવડાવવું જોઈએ જેથી કરીને તેમને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે, માન સન્માન, પ્રસિદ્ધિ, ધન સંપત્તિ બધું જ વધતું રહેવું જોઈએ. જો કે કાળા અડદની દાળની બનેલી ખીચડી પણ ખાવી જોઈએ અને ખીચડીનું સેવન કરવું જોઈએ, કારણ કે શરીરને વધારે ખાવાથી પેટમાં દુખાવો થાય છે. તેથી તમારે મગની ખીચડી તૈયાર કરવી જોઈએ. દાળ અને તેમાં 2-4 દાણા કાળી અડદની દાળ નાખો. એક નિયમનું પાલન કરવું ઠીક છે. હવે આ ખીચડી જાતે ખાતા પહેલા તમારે તેને ગાયને ખવડાવવી જ જોઈએ. જ્યારે તમે ખીચડી ખાતા હો ત્યારે ચોખાના દાણા જે દાણાના મોં પર ચોંટી જાય છે, ઓછામાં ઓછું એક દાણો જે દાણાના માથામાં ચોંટી જાય છે, અને તેને ઘરે લઈ જાઓ, તેને સૂકવી લો અને તેને કાળજીપૂર્વક લાલ કપડામાં બાંધી દો. મકર સંક્રાંતિના દિવસે ધનમાં વધારો થાય છે. ગંગા, યમુના, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને નર્મદા નદીમાં સ્નાન કરવાનો રિવાજ હોવા છતાં પુનર્જન્મના દશકથી મોક્ષ પ્રાપ્ત થાય તે માટે તમામ પ્રકારની વિધિઓ કરવામાં આવે છે. તેથી મકર સંક્રાંતિના દિવસે તમે દાન પણ કરશો. આ દિવસે અને તમે સમલૈંગિકોને જે ખીચડી ખવડાવો છો તેનો ખૂબ જ મહિમા છે. જો કે તમારા માણસો તે લે છે, હવે તે તેમના માટે શક્ય નથી ખીચડી ખવડાવવા માટે. તેથી જો તમે ઈચ્છો તો રોટલી પર કાળા તલ અને ગોળ નાખીને ખવડાવી શકો છો. જો કે આ દિવસે ખીચડી ખાવાની પરંપરા છે, તેથી જ ખીચડી જ ખવડાવવામાં આવે છે. નહીં તો ઓછામાં ઓછો થોડો લીલો ચારો ખવડાવો. મારો કહેવાનો મતલબ એ છે કે તમારે ગાયને તમારાથી ગમે તેટલું ખવડાવવું જોઈએ, પરંતુ જો તમે અમે તમને જે નિયમ વિશે કહ્યું છે તેનું પાલન કરો છો તો મારો વિશ્વાસ કરો કે તે અન્ય વર્ષોની જેમ જ નહીં, આ વર્ષે તમારું ઘર ભરપૂર સંપત્તિથી ભરાઈ જશે. એક ખાસ વાત જુઓ મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તલના તેલથી માલિશ ચોક્કસ કરવી જોઈએ અને જો મકર સંક્રાંતિના દિવસે તલનું તેલ લગાવીને સ્નાન કરવામાં આવે તો શરીર ચમકદાર બને છે અને વ્યક્તિત્વ નિખાર આવે છે. પછી નદી કે તળાવમાં સ્નાન કરવું સૌથી શુભ માનવામાં આવે છે. જો પવિત્ર નદી અથવા તળાવમાં સ્નાન કરવું શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળ નાખીને ઘરે સ્નાન કરી શકાય છે.
સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પૂજા પછી હૃદયથી હવન કરી શકાય છે. હા, આ દિવસે તમારે તલમાંથી બનેલી ખાદ્ય પદાર્થોનું સેવન અવશ્ય કરવું જોઈએ, પરંતુ કેટલાક એવા દાન છે જે તમારે આ દિવસે ભૂલથી પણ કોઈની પાસેથી ન લેવા જોઈએ અને તેનું કારણ એ છે કે આ દિવસે કાળા તલનું દાન કરવાનું વિધાન છે, તેને ખાવાનું પણ સૂચવવામાં આવ્યું છે, પરંતુ ભૂલથી પણ કોઈના તલ ન ખાઓ કે કોઈના આપેલા તલ જેવા કે તિલકુટ વગેરે ન લો. લોકો આપે છે અને લે છે. આ દિવસે જો તમે કોઈની પાસેથી કંઈક લો છો તો તમારે તેના બદલામાં ભેટ આપવી જોઈએ અથવા પૈસા આપવા જોઈએ, કારણ કે એવું કહેવામાં આવે છે કે ઘણી બધી વસ્તુઓ છે જે થોડી થોડી વાર ચૂકવવી પડે છે, એટલે કે આ દેવું લાંબા સમય સુધી ચાલે છે. તેથી આવી લોન ન લેવી. મોલ એટલે દેવું, તેથી સાવચેત રહો. બીજી એક વાત, જો તમે લોનનું દાન કરો છો તો પ્લાસ્ટિકના વાસણો કે અન્ય કોઈ પણ પ્રકારની ચીજવસ્તુઓનું દાન ન કરો. કોઈ ખાસ વ્યક્તિને ઝાડુ દાન ન કરો. નહીંતર જો તમે ઝાડુ દાન કરશો તો તમને વિપરીત પરિણામ મળશે. જો તમારે દાન કરવું હોય તો નજીકના મંદિરમાં કરો, પરંતુ કોઈ વ્યક્તિને ન આપો, નહીં તો લક્ષ્મીજીનો ખર્ચો ઊભા થઈ જશે. અને બીજું, વાસી ભોજનનું પણ દાન ન કરો. જ્યારે પણ દાન કરો ત્યારે માત્ર તાજું જ ખાઓ, જમીન અને રાંધેલું ભોજન જ લો. વિશેષ મહત્વ, પરંતુ તલનું દાન અચૂક કરો, પરંતુ બીજાના તલ ના ખાઓ. હા, તેના બદલે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કોઈ બીજાના તલ ખાવાથી તમારું દેવું ધીમે ધીમે વધે છે. તેથી જો તમે અત્યાર સુધી તેને ખાધું છે તો તે ઠીક છે, પરંતુ હવેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. અમે તમારી પાસેથી રજા લઈએ છીએ. જો તમને માહિતી ગમે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને દાન દેવા માટે કોઈ ન મળે તો ગાયને ગોળ અને તલ ખવડાવો અને ગાયને સ્પર્શ કરો અને નમન કરો. અને જો તમારી કોઈ ઈચ્છા હોય, કોઈ પણ સમસ્યા હોય તો ચોક્કસ કરો. અત્યારે અમે તમારી પાસેથી રજા લઈએ છીએ. જો તમને માહિતી ગમે તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.